રાજકોટથી મારા ફૂઈ આવ્યા.
રાજકોટથી મારા છે ને નાના બેન છે, મારાથી નાની છે. હા, એટલે નાની એટલે બહુ લટકી છે.
બધાયથી કે
કઈ રીતના બને, શું બને, હારા બને ના વ્યવસ્થિત વ્યવસ્થિત બને ને એમ ચેક કરવું પડે મારે.
જોવે. હા, હારે ભરાતા પછી થોડોક ટક ટક કરે, આમ કરો ને તેમ કરો ને.
હા,
પછી હે ને
એને શીખવાડ્યું ને તારે તો આવડ્યું બધું, નકર કઈ આવડતું જ નહીં.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? જો હવે છે ને જમવાનું ટાણું થઈ ગયું, તો બહારમાં થોડી વાર છે. ઓલી વાડી હાથે હાંકતા હતા, હાથે હાંકીને આવે ને પછી જવાનું છે બીજા હાથે હાંકવા. તો આજ ફાઇનલી છે ને દિશાબેન રસોઈ બનાવી જોરદાર,
રસોઈ મસ્તીને બનાવ્યો.
મગ ભાત ને બધું. દિશાબેન ને આવ્યો ને, દિશાબેન કે પપ્પા મેં રસોઈ બનાવી મસ્તી.
હા, મગ ભાત કર્યા જો.
એટલે આખે આખી રસોઈ આજે મેં બનાવી.
આજ એની જ બનાવ્યું રોટલી આજ મસ્તીની. કાલે ખિસકા હતા ને
તો હાલો મિત્રો, જમવા બેસી જઈ.
એ કે કાલે મારા પપ્પા ખીજાણા ને આજ રોટલી સુધારાતી. જો રોટલી આ આજ અસલ બનાવી.
નહીં, આજ મસ્ત બનાવી હો, કઈ ઘટે નહીં. આજ અમારે કિશનભાઈ છે ને ખુશી થઈ જાય,
હા,
કારણ જમવાનો બહુ શોખીન છે ઈ. વિશાલ
સીધે સીધી વર્ગે ગઈ. પેલા નાખ્યા બટેટા બાફવા, પછી બનાવી ચટણી.
ગેલા નાખવાના બલુનિયા ને એમાં હવે છે ને ખેડૂતો તો નેવરા થાય નહીં. હવે હવે એક પછી એક કામ ચાલુ થઈ ગયું હોય, જો આ બધું કમ્પ્લીટ થયા નેદવાનું ને પછી એમાં છે ને બધું કામ હાલ્યા રાખીએ હવે તો.
હા હા,
હાલો મિત્રો, તો આપણે છે ને આમાં ઓલું મેં આગળ પાછલા વિડીયોમાં કીધું હતું કે આપણે છે ને આમાં ઓલું હાથીમાં છે ને કરવાનું છે આમાં દેશી જુગાડ જેવું. તો છે ને હાથી આપણે છે ને આ રીતનું ફિટ કર્યું, આ રીતનું આ રીતનું છે ને આમાં છે ને રોટલી આવી જાય આમ આમ ને આ આંકડો છે ને ટ્રેક્ટર હુકમાં લગાડી દેવાનો. અહીંથી સાપણની સપટ આવી જાય એટલે ગમે એટલી રાપડી આપણે ફિટ કરીને તો આમાં હાથી આડાવડો ન થાય. જોકે આગળ અમે દસ વીઘાના હાકી હોય ત્યાં આવ્યા અઢારની જારી હાવ હાકડા ગારે હાલી જાય. ટ્રેક્ટરે હાકડા ગારે હાકીએ ને તો જરાક આમ ટ્રેક્ટર આડાવડું થઈ જાય તો મડી પડી જાય. પણ આમાં છે ને હાથી કંટ્રોલ રહે આપણે કીધે, એટલે હાથી પડે આમ આડાવડું હાથી ન થાય. એમાં આમ આખે આખું લોઢિયો છે ને ફિટ થઈ જાય, જેટલી રાપડી ફિટ કરીને થાય હાથી છે ને આડાવડું ન થાય. બરદ કઈ રીતનું હાથી એ રીતનું આમાં હેલું જાય. તો આ રીતનું બનાવ્યું અમે, આમ લોઢી આખે આખે પાછળ ફિટ થઈ જાય. મારા જૂનો હાથી હતું ને એના છે ને આ પાઇપને બધું પડ્યું હતું એટલે કપીને છે ને એમાં છે ને આ કરી નાખ્યો નવો લોઢિયો, એમાં મોટો લોઢિયો છે ને બેહાડી દીધો એમાં. ગમે એમ હાથી આખો એમ હાલે, કંઈ ટેન્શન ન રહી. ને જો હવે આજે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો ને આમ ગાજવીજ બહુ છે જુનાગઢ બાજુ, આપણે પણ ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા હવે. એટલે એવું બધું જુગાડ કરતા હોય ને ખેતી કામમાં નત્ય જુગાડ ચાલુ જ હોય છે ને. કેદીનું પલરે તો માલિક જ મેલ દઈ ઢારિયામાં હડી હડી જાય બધા પીડા પીડા લબાસન ઓયણી ને બધું એમને એમ રેડ બફડ પડ્યું. જો ઓયણી આ બધું લબાસો પીડ્યો. હમણાં એ કામમાં ફુરસત મળતી નથી.
લૂટકી હો પણ બે ગાડું ચડાવી દીધું તડ.
હા, મોટરસાયકલ.
હમ
હવે મોટરસાયકલ મૂકી દઈએ.
આવડે સોમાં હાસવે હાસવે થાકે જાય એને.
હાંસી હાંસી ને આ બધા છે ને હાથી નો બધા લબાસો છે ને બહુ દાદો વધી પડ્યો.
હમ એ તો આપણે કે જરૂર ન હોય એટલે મૂકી દઈ. હું ચડાવી દીધી હાકેન પણ
રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં? હોપ કે બધા એકદમ મજામાં જ હશે. અમારા નવા વ્લોગમાં તથા વિડીયોમાં સ્વાગત છે. તો જો કંઈ કામ નહીં તો ટાણે શિયાર વાગ્યા ને શિયાર વાગે હું ઉઠી, મારા મમ્મી અને પપ્પા તો ત્રણેક વાગે ઉઠી ગયા હતા. ત્રણે ઉઠી ને બી સોંપવા ગયા હતા. થોડાકમાં સોયાબીના બાકી હતા, ત્યાં બી સોંપતા હતા. મેરખીભાઈ જો આવતા રહ્યા કોઠડીથી ને અમે આગળ પી ગયા, એ તો બે વાગ્યાના પૂગી ગયા. રાજકોટથી મારા ફૂઈને આવ્યા.
રાજકોટથી મારા છે ને નાના બેન છે, મારાથી નાની છે. હા, એટલે નાની એટલે બહુ લાટકી છે, લાટકી છે પણ કામ તો વરગાડી દીધી.
બધાયથી કે એ તો નોકણે આવે એટલે કામમાં વર્ગે જાય કીધા વગરનો.
એટલે આજે પ્રોગ્રામ છે પકોડાનો, તો જો બટાટાનો થાય.
અહીંયા બને ચટણી.
હું જે કોઠડીથી આવે, હાથ પગ ધોવે ને સીધે સીધી વર્ગે ગઈ. પેલા નાખ્યા બટેટા બાફવા, પછી બનાવી ચટણી ને હાલો ભીં દોવા ટાણે પણ થઈ ગયું. વાગે ગયા સો અને ભીંનું ટાણું થઈ ગયું તો આપણે ભીં ધોઈએ. દિશાબેન પછી રાંધવા માંડીએ. આ તો દિશાબેન પકોડા બનાવવાની છે.
હા હો, હા.
બનાવી શીખવા હરખ છે. આ કરે છે બધા બેઠા. અટાણે સુમાહામ છે ને માખી બહુ હોય, ભીં ધડાબડી બોલાવે. મોડી જોઈએ ને તો ન વાંધો આવે. મોડું પાછું આમ ઉલેપ ને એટલે અંધારું પડે.
જો મેરખીભાઈ ને હે ને કે અરે
ત્યાં વહી જાય પણ એટલે સેટ જ ન આવે.
મેરખીભાઈ ને પેલા આવો કૂતરો હતો, પેલા વાડી રહેતા નહીં, તે આવો કૂતરો રાખ્યો તો તેનું નામે નામ રાખ્યું રઘુ.
એના કૂતરા નામે રમવું જ હતું કઈ.
આ એના જેવો જ લાગે. મેરખીને હે ને ઘોડાનો બહુ શોખ છે. લેવાને મેરખી ઘોડા બધું લેવું ધીરે ધીરે.
વઘારાઈ ગયો મસાલો, ભરેલી આવ પકોડા.
મીઠું મીઠું નાખ્યું ને વ્યવસ્થિત?
મીઠું કઈને જ નાખ્યું, ત્યાર મસાલો જ આવ્યો આનો.
હા, વાંધો નહીં, કેટલું ઘટતું નથી કઈ હો. હા, હા ભાણેજ, ઘટવું નથી.
ઘટે કે મેં મેરખી
હું કઈ બોલશો તમે?
હમ. જય ભગવાન.
મેરખી હે ને ભણવામાં બહુ હોશિયાર છે ને અમારો કિશન ખેતીમાં હોશિયાર છે.
હું ન્યા હતી તઈ
ફાઇનલી મિત્રો આપણે છે ને પકોડા મીઠા ભરવા ને હું જરાક ચેક કરું,
જોવે
નિરીક્ષણ.
ચોક ચેક કરું આમ કઈ રીતના બને, શું બને, સારા બને ને વ્યવસ્થિત વ્યવસ્થિત બને ને એમ ચેક કરવું પડે મારે.
જોવે. હા,
હા,
પછી છે ને નો હારે ભરાતા પછી થોડુંક ટક ટક કરે, આમ કરો ને તેમ કરો ને
પછી હે ને અમે મારા પપ્પાને જ બેહાડી દે
તરવા કે ભરવા.
ભરવા.
થોડીક થોડીક મારે છે ને સલાહ દેવી પડે, સલાહ સૂચન દેવું પડે આ રીતનું હોય, આ રીતનું હોય.
એ સારું આ મેરખી તાર મામા સારું સલાહ દે, મને તને કઈ આવડતા નથી, એને શીખવાડ્યું ને તારે તો આવડ્યું બધું, નકર કઈ આવડતું જ નથી.
આ છે ને બધા બીજ રહ્યા હતા ને તે હવે હે ને બપોરે ફરાર કર્યો એટલે ભૂખ લાગી હો, હવે ઝટ કરાય.
હા, એવું લાગી ભૂખ. અને જો મેં બકડી મારી દીધો ને દિશા કહે કે મમ્મી મને લાગી ભૂખ, તો હું કહું છું બીજમાંના દર્શન કરે અને બીજ ઉગે નહીં તો પછી દર્શન કરે ને પછી હું કહું આપણી વ્યારું કરીએ.
હું તો નથી રહી એટલે હું તો ખાવા મણી કાસો.
ભાંગી નાખી
હું ક્યાં રહી?
રહી જ ને તે હવારી તો તે ફરાર કર્યો તો
ચોકલેટ ખવાઈ ગઈ હતી ભૂલમાંથી.
ચોકલેટ હાલે, એ ઓલી લોટવાળી નહીં તો હાલે. તો જો આ હે ને બટેટા વાળાનું ખીરું કર્યું, બટેટાવાળા ભજીયાનું, ના હે મેદો ને ચણાનો લોટ ને આ હે પકોડા બનાવવાના આપણે. તો બધું જો મેં હે ને તૈયાર કરી લીધું અને બસ એ તેલ ફૂલ આવે છે ને તો પછી ઉપાધિ નહીં. જો તેલ ઠરે જાય ને તો પછી અમારે રાયડું નાખે, તેલ ઠરવા નહીં દેવાનું, એટલે અસલ ના થાય, તેલ નો સડે આમાં. હાલો બધા જો.
હવે નાખો નાખી તેલ આવી ગયું.
હા, આવે તો ગયું હો.
સૌથી પહેલાં તો મારે ખાવા બેસી જવા ખરી, કારણ કે બપોરે ફરાર કર્યો હતો.
તો એ બીજમાંના દર્શન તો કરી લેવાય ને દિશા,
ભલું કરે માતાજી.
બાર મહિને એકવાર આવે માં.
એ તો છોકરાઓને એવું કંઈ ન કરે, એ છોકરાઓને એ કંઈ લીરબાઈમાં નતા તો
હે છોકરા હમણાં કેદી જ નથી કર્યા કાંઈ. અમારા ભાણે જ આવ્યો આજ, મારી ઝીણકી નણંદ ને કેદુના નહોતા આવ્યા, તે આવ્યા. એ વિડીયામાં જરાક આવતા હરમાય થોડા થોડા.
આ કટકા કરીને નાખ્યા હોત તો વધારે હમાઈ જત.
તોય હાલે તો આગળ કટકાઈ કરી નાખી. ના, એના વિડીયા તો એ ઘણી ઘણી છે મારામાં.
હવે
તો વિડીયા છે અમારા બેના ઉતારે.
હવે છે ને તમે આ પકોડા સડી જાય ને પછી મને બરીક જો.
ફાઇનલી મિત્ર પકોડા બની ગયા જોરદાર, મસ્ત પકોડા બની ગયા. હું માવા ભાણેજ મીઠા ખાવા. હું ભાણેજ ઘટે કઈ
નહીં હો.
પણ આજે બીજ દેખાણી નહીં, બીજના દર્શન ન થયા. આ વાદળાને બહુ છે એટલે પછી રામાપીરનું નામ લઈને બેસી ગયા જમવા.
પકોડા સાફ થઈ ગયા. ઈવાર ઉપારા બન્યા, આને તો પાક પાડ નાખ્યો ખાઈ ખાઈ.
ભાઈ એક ટાણું હતું તો પછી કંઈક ખાવું તો પડે ને, એક ટાણું હતું આજ બીજ છે એટલી
એ પર દર્શન કર્યા વગરના અમે નથી કર્યા, અમે મોબાઈલમાં મોબાઈલમાં કર્યા.
દર્શન તો ન દેખાણા. વાદળા છે ને તે દર્શન થયા નહીં.
બસ કિશનભાઈ બે કે હર્ષિતભાઈ ને ટ્રેક્ટર રાખતા હતા તો આગળ આવ્યા.
એમ ન ભાંગે.